નમસ્કાર મિત્રો, આપણે બીજા ખેતરમાં રાજમાનું વાવેતર કરેલું છે. એક વીઘામાં 20 કિલો જેવું બિયારણ નાખેલું છે અને આવી રીતનો કંઈક એનો ઉગાવો છે. અહીંયા પણ આપણે ડેમ નજીક જ છે, વાડીની બાજુમાં આ ડેમ છે. રાજમાં વાઈ વાઈને આજ અઠવાડિયું થયું છે ને ઉગાવો કમ્પ્લીટ થઈ ગયો છે. 20 કિલો બિયારણ નાખેલ છે એક વીઘામાં.